આખી દુનિયા તમે જોવો ને તો આખા ગામ ધુમાડા બંધ હે ને ભાઈઓ ને મારે જઈને આર મેળ છે આના હારે રાખવાનો હતો બેટા મારા હમણાં અમે એક જગ્યાએ ગયા તા ભજનમાં વ્યક્તિગત નો કહેવાય ત્રણ છોકરા ત્રણેય છોકરા ને તમે જોવો ને કુતરા ને મિંદડાને રાગો એવો એના બાપા ભય જાય ને મને ફોન કર્યો કે ભજન રાખવા છે તમે આવજો ને કઈ વાંધો નહીં અમે ગયા ને ત્યાં વાત સાંભળી ત્રણે ત્રણ છોકરાએ નોખું નખું ટાણું કર્યું બોલો એ બાપાને ભય ગયું છે એ કે મારા ભેગો ભેગો તું તું ને કે મારા મારે આગવું કરવું છે કે હિલોળા કર્યા ગઈ અને એવો દાખલો બાપુ અમે હમણાં રામપરા ગયા હતા અમારા સાઉન્ડ વાળા ની બધા અમે અહિયાં હતા રામપરા એક મને બાપાએ વાત કરી ને ભાઈ એક જીવનમાં ઉતારવા જેવી વાત કરી ને સત્ય હકીકત બનેલી વાત બાપુ બે ભાઈ અને એની બે અને જે આજની તારીખમાં છે એના આ આ લગભગ 8ક મહિના પહેલાની જે આ બનેલી વાત કે બે ભાઈ એના બે પત્ની અને બને સંયુક્ત કુટુંબમાં રહે અને એમાં નાના ભાઈને બીમારી લાગી દવાખાનામાં એડમિટ કર્યો અને દવાખાનામાં ડોક્ટરે કીધું કે ભાઈ આની એક કિડની ફેલ છે કિડની એક નાખવી પડે એવું છે એટલે મોટો ઘરે આવી એની પત્નીને વાત કરે છે કે નાના ભાઈને બીમારી બહુ છે અને એને કિડની નાખવી પડે એવું છે ત્યારે બાપુ જો બાપુ આવી દીકરીઓને હું તો સલામ કરું છું વંદન કરું છું એના શું કે કે છે ખબર તમે આપો છો પછી હું મારી આપું એટલે એ કે હું એવું નથી કેતો પણ આ તો હું ખલેક તને જાણ કરું છું હું આપવા માટે તૈયાર જ છું આપણી પાસે બહારથી થી લાવીને દેવી એટલા આપણી પાસે પૈસા નથી અને હવારે બાપુ બે માણા દવાખાને ગયા દવાખાને જઈ અને ડૉક્ટરને કીધું કે કિડની મારા ભાઈને જરૂર છે ને તો કે હા તો કે મારી કિડની કાઢી અને મારા ભાઈને ફિટ કરી દેવું એટલે ડોક્ટરે કીધું કે ભાઈ તમે દબાણ થી કાંઈ કયો છો કે તમારી થી કે ના મારી સહમતી થી પછી કે તમારા ઘરના બૈરા બૈરા તો કે આ છે ને એનો દીકરો દીકરી એનું બયુ એ બધાને બોલાવ્યા એ કે આ આ કોણ છે તો કે મારા ઘરવાળા છે તો કે આ કોણ છે કે મારો દિયર છે તો કે એ તમારા દિયરને કિડની ફેલ છે અને તમારા ઘરવાળા એમ કે છે કે કિડની હું આપું તમને વાંધો નથી ને એ કે વાંધો હું હોય ડોક્ટર સાહેબ મેં કીધું છે મારા ધણીને કે મારા દિયરને કિડની કાઢી દો નકર હું કાઢી દઉં આ છ મહિના પેલા વાત બાપુ આ દીકરીઓને બાપુ સલામ કર્યું છે ભાઈ તો કદાચ સારું કહેવાય કે ભાઈ ઉપર ભાઈને પ્રેમ આવ્યો પણ ભાભીને જો દેર ઉપર આટલો પ્રેમ હોય તો મારા બાપ દુનિયામાં કોઈ કોઈથી દુખાલ ન પડે હવે આપણે ક્યાંક ક્યાંક જોઈએ ધારા વેચ જમીન હાટું હગા ભાઈ હગો ભાઈ કાપી નાખે ત્યાં આપણને એમ દેખા રામાયણ ક્યાં ગઈ હે શું વાત કરીએ આપણે એક જાય ઉપર ને એક જાય જેલમાં જમીન તો અહીંયા ત્યાં પડી હોય એટલે સંતો કે છે ધરતી રાજા રામ ની આમાં કોઈ ની પૂરી કરી ને આશ આની માથે કઈક રાણા રમી ગયા ને ગયા વિરાજ પછી બોલો જેલમાં હોય ને ખબર કાઢવા જાવ એટલે શું કહે ઓલું પોસાવી ગણું જાય નઈ ભલે જાય જાય તો પણ મને બારો કઢાવતા વેચ જવા દીધી હોત તો તારે મોડું થઈ ગયું હોય મારા રામ આ રામાયણ ઈ કે છે કે જેને જોઈને લઈ જાઓ મહાભારત કે છે કોઈને દેવું નથી રામાયણ શું ઘટ્યું અને મહાભારતમાં શું બાપુ બચ્યું એ મને કહ્યું આ સંતોએ એ બનાવેલા ગ્રંથો છે ને તમને મને મારે બતાવવા માટેના ગ્રંથો છે પણ હવે આપણને મગજમાં નો બે એ જલારા આ વીરપુરમાં અખિલ પ્રમાણ નો માલિક આવ્યો ને અને હરિયર કરવા માટે બેહ વાત લાંબી છે બાપુ જમતા નથી જલારામ બાપુ હરિહર કરો એ કે ભાઈ મને તું કઈક દક્ષિણામાં દેવાનો હોય ને તો હું હરિયર કરું એ કે બાપુ મને જે મળશે હું આપીશ કે બે રૂપિયા પાંચ રૂપિયા વાળો હું નથી એ કે બાપુ તો આશ્રમમાં હોય એમાંથી કંઈક માંગ્યું બાકી બહારથી મારી બાઈ માંગો તો હું ક્યાંથી લાવી દઉં ઈકે આશ્રમમાં છે કે બાપુ તો જમી લ્યો મળી જાય એ કે મને વચન આપ કે બાપુ વચન આમાં નો આપવાનું હોય આશ્રમમાં હોય અને ઈ તમે માગો ને જો બીજી મિનિટ થાવા દઉં છો તો મારી માનું ધાવણ આજે બાપુ જમી લ્યો આમાં વચન નો હોય અને એ છેમાં પછી હેઠ ઉજાની લાઈન થઈ અને કીધું બોલો બાપુ શું જોવે અખિલ બ્રહ્માડ નો માલિક સાધુ ના વેશ માં ધ્રુજવા મળી ગયો કે બૈરું માગવું પણ કેમ માગવું અને આ ખતરો અનુકરણ કરવાનું છે આ આપડે કરવાનું નથી કઈ બાપુએ કીધું કે મારું શરીર વ્રત થઈ ગયું છે મને રોટલો કરી દેવું નથી મને કોઈ બાવડું પકડેવું નથી જો તારું બહિરું મને આપી દે જો તું બોલ્યો હોય અને બાપુ જલારામ ને એમ થયું કે વાહ સાધો વીરબાઈ પાસે જાય અને કીધું એક બાપુ દક્ષિણા જેવી આપણે રાખીને શું કામ છે જો આને પતિ પત્ની કા એક મતા તો સરગાપુર માં છતાં એને દીકરી ને એને હોવું એને પત્ની કહેવાય કે એની જેવી તેવી માગણી નથી એમ કે છે તારું ભયરું

એમ સમય આવે ને કાંઈક કરી લેજો મારા રામ બાકી ક્યારે ફડાઇક્યો ફૂટી જાય ખબર એ નહીં પણ એક ઘડી આધી ઘડી આધી મેં પુનિયા ચોવીસ કલાકમાં કાંઈક કરી લેજો બાકી તો નકર બછોડા એટલે આ ચોરાસી લાખ યોની છે એવું કહે બધા આપણે કંઈ ગણી નથી ને ગણમી નથી પણ મને એમ થાય કે હારું પૈસા હાટું માયા હાટું જો બછોડા ફરતો હોય ને માણા એકવત નહીં કે આપણે જે જોઈએ બધું જાનવર બને નથી શું ખોરાક ને પાણી ને હવા ને ટાયડ ને તડકો ને બધું આપણી જેમ જ એને લાગે પણ છતાય બાપુ બસોડા માણા ને એકને જ છે અને કીડી થી હાથી ઉધી કોઈ જીવ જો ભૂખ્યો રહેતો હોય મને કો અને માણા નું ભરાતું હોય મને કહો માણા ના કઈ શેઠો જ નથી હજી કઈક કરવી હજી કઈક કરવી હજી કઈક કરવી ત્યાં જીયા કે ઓલા કે આવી તો ગયા પૂરું કોઈ ઓળખતું નથી અરે રાતે બે વાગે આપણા ઘરે આવીને આપણી શેરીનું કૂતરું જો આપણને જોઈને નો પોસડી ન પટપટાવેલા આપણું નથી ઓળખતું શું ઓળખે એટલે ચલાવ્યા બાપુ બયરું લઈ આવ્યો ને પછી અખિલ પ્રમાણ નો માલિક મેડો થયું ભાવ કે હારું બયરું માંગ્યું ને એને બયરું આપી દીધું હવે શું કરું અને તેથી બાપુ કાનદાસ બાપુ એક વાણીમાં એમ કહેતા હોય

જવા રંગેરા બરાજનાસરે હથુ રખે હજ જગમે બરા धनो <laughs> आभार